इस प्राइस में कैब मिलना मुश्किल ही नहीं, नामुमकिन है। Hi everyone, this is me Doctor Anchor Amisha Raj and you are watching Morbi Updates business promotional show. મોરબીમાં પ્લસ માઇનસ કેબની શરૂઆત થઈ ગઈ છે કે જ્યાંથી મતલબ તમે હવે ભારતમાં ક્યાંય પણ જવું હોય તો પોતાની ગાડી લઈ જવાની મગજમારી કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે તમને અહીંયાથી આઉટ સ્ટેશન કાર મળી જશે, તમને લોકલ કાર મળી જશે. તમારે વન વે ટ્રીપ કરવી હોય પ્લાન, તમારે રાઉન્ડ ટ્રીપ પ્લાન કરવી હોય, આખા ભારતમાં ક્યાંય પણ જવું હોય તમે અહીંયાથી કાર રેન્ટ કરાવી શકો છો, રેન્ટ પર બુક કરી શકો છો, અને એ પણ એ પ્રાઇઝમાં કે જે તમને બીજે ક્યાંય જ નહીં જોવા મળે. કારણ કે મેં શરૂઆતમાં જ કીધું કે इस प्राइस में कैब मिलना मुश्किल ही नहीं, नामुमकिन है, કારણ કે અહીંયા પ્રાઇસ જે છે, ભાડું જે છે એ સૌથી ઓછું તમને જોવા મળશે. જેમ કે તમારે મોરબીથી હીરાસર એરપોર્ટ જવું હોય તો તમને માત્ર હજાર રૂપિયાના જ ભાડામાં તમને સ્વિફ્ટ ડિઝાયર જે છે મળી જાય છે. હજાર રૂપિયાનું ભાડું તમને ક્યાંય જ નહીં જોવા મળે. એવી જ રીતે તમારે અર્ટિગા કાર જોતી હોય મોરબીથી હીરાસર એરપોર્ટ જવા માટે તો તમને માત્ર પંદરસો રૂપિયાના ભાડામાં મળી જાય છે. આવી જ રીતે જો તમારે મોરબીથી અમદાવાદ જવું હોય તો એ મોરબીથી અમદાવાદનું ભાડું માત્ર બે હજાર રૂપિયા છે સ્વિફ્ટ ડિઝાયર કારમાં. અને એવી જ રીતે તમારે થોડું કમ્ફર્ટ ને થોડી મોટી ગાડી જોઈતી હોય, એટલે કે અર્ટિગા જોઈતી હોય તો તમને ત્રેવીસો રૂપિયાના ભાડામાં મોરબીથી અમદાવાદ લઈ જાય છે. તો હવે તમારે ભારતમાં ક્યાંય પણ ફરવા જવું હોય તો તમે સ્ક્રીન ઉપર દેખાયેલા નંબર છે, એટલે કે પ્લસ માઇનસ કેબનો જરૂરથી સંપર્ક કરો. कहीं पे भी हो जाना, પ્લસ માઇનસ કેબ को ही बुलाना.